તો મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. આ વાક્યને સાર્થક કરી બતાવ્યું છે બનાસકાંઠાના એક નાનકડા ગામના ધોરણ દસ સુધી ભણેલા હંસાભાઈ સુથારે, જેમણે ખેડૂતો અને ખેતી માટે એક અદ્ભુત કામ કર્યું છે. શું કર્યું છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. Banaskantha જિલ્લો આમ તો અંતરિયાળ જિલ્લો માનવામાં આવે છે, પરંતુ આ જિલ્લામાં અનેક એવા લોકો છે જે પોતાની કોઠાસૂઝથી સારી નામના મેળવી રહ્યા છે. ત્યારે લાખણી તાલુકાના કેસરસિંહ ગોળિયા ગામના હંસાભાઈ સુથારે પોતાની કોઠાસૂઝથી મિની ટ્રેક્ટર બનાવ્યું છે. હંસાભાઈ સુથારની ઉંમર બેતાલીસ વર્ષની છે. તેમનો પરિવાર વર્ષોથી ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. હંસાભાઈ માત્ર ધોરણ દસ સુધી ભણેલા છે. બે હજાર સાતથી તેઓ ટ્રેક્ટર બોડી કામ અને કલર કામના વ્યવસાય કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. હંસાભાઈએ એક દિવસ બાગાયતી પાકમાં નિંદામણ દૂર કરવા ઉપયોગમાં લેવાતા ટીલર મશીન વેસ્ટ પડેલ જોઈ તેમાં કંઈક નવું કરવાનો વિચાર કરી ટીલરના એન્જિનનો ઉપયોગ કરી મિની ટ્રેક્ટર બનાવવાનું વિચાર્યું, જેમાં તેમને છ થી સાત મહિના જેટલા સમયમાં ભંગારમાંથી સ્પેરપાર્ટ તેમજ જરૂરિયાત પ્રમાણે નવા ટ્રેક્ટરના સ્પેરપાર્ટ ભેગા કરીને માત્ર એક જ મહિનામાં મિની ટ્રેક્ટર બનાવી દીધું.
હવે જે આ હું વાત કરી હોય, આ જે હું ટ્રેક્ટર બનાવ્યું એના વિશે, તો આ ટ્રેક્ટરના કે જે ભંગારની અંદર મેં જૂનું એન્જિન જોયું અને મને આઈડિયા આવ્યો કે આ એન્જિનનો કંઈક યુઝ કરું, એટલે મેં આ એન્જિન મારે આ કારખાને લાવી અને ટ્રેક્ટરનો હાથ કામમાં લીધું. પછી મેં જે ભંગારમાંથી વસ્તુઓ લાવ્યો, સ્પેર પાર્ટમાંથી નવી વસ્તુ અમુક લાવી, એમ કરી બધી વસ્તુ જોડી, ઓજારો જોડ્યા અને આ ટ્રેક્ટરના જે મજગાટ છે, બોનેટ છે, એ બધું બહાર પતરાથી જાત મહેનતથી બનાવેલ છે. અને આ બધું ભેગું કરવામાં છ થી સાત મહિના થયા, પણ ટ્રેક્ટરનું પૂરું કામ કરવા મને એક મહિનો સમય લાગ્યો છે. પણ જ્યારે આ ટ્રેક્ટરનું કામ કરતો ત્યારે શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા ચાલુ હતી, એટલે મેં આ ટ્રેક્ટરનું નામ રામલલા રાખ્યું.
જો કે હંસાભાઈ ટ્રેક્ટર બનાવતા હતા તે જ સમયે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા ચાલતી હોવાથી તેમણે બનાવેલ ટ્રેક્ટરનું નામ રામલલા રાખ્યું છે. આજના સમયમાં શહેરમાં કંપનીમાં શોરૂમમાં મળતા મિની ટ્રેક્ટર પાંચ લાખ આસપાસની કિંમતમાં મળતા હોય છે, પરંતુ નાનો ખેડૂત આ કિંમતમાં ક્યાંથી મિની ટ્રેક્ટર લાવી શકે તે ઉદ્દેશ્યથી હંસાભાઈ સુથારે માત્ર એક લાખ અને ત્રીસ હજારના ખર્ચે જ મિની ટ્રેક્ટર બનાવી દીધું. તેનો ઉપયોગ દૂધ ડેરીમાં દૂધ ભરાવવા તેમજ ખેતરમાં નિંદામણ દૂર કરવા, વાવણી કરવા તેમજ રોડ પર પાંચસો કિલો વજન ખેંચવાનું કામ પણ આ મિની ટ્રેક્ટર કરી લેશે.
મારા ગામમાં સુથાર હંસાભાઈ જાતે ટ્રેક્ટર બનાવેલો છે ઓછા ખર્ચે, લગભગ મિનિમમ દોઢ લાખના ખર્ચે બની ગયો ટ્રેક્ટર. બધી વસ્તુ ભંગારમાંથી લાવીને એકઠી કરી અને મહેનત બહુ સારી કરી એટલે દોઢ લાખમાં તૈયાર થઈ ગયો છે. એ ખેતીમાં કામ આવે, ઘાસચારો લાવવા માટે, વાવણી ફૂંર કરવા માટે, દૂધ ભરાવા જવા માટે, દોણ લાવવું હોય તો ડેરીનું, એ રસ્તામાં કાચા રસ્તામાં બાઇક લઈને જઈએ એના કરતાં ટ્રેક્ટર ઉપર લાવો તો સારું. એ બહુ સારી રીતે ચાલે છે, અમને ગમ્યું.
બનાવે છે એ હંસાભાઈ સુથાર છે, અમારે ભાઈ છે, બહુ હોશિયાર છે. અહીંયાને બધું ભંગારમાંથી વસ્તુ બધી લાવી, અમુક નવી વસ્તુઓ લાવી અને એમણે બધી બધે જોતો કરતો અહીંયાને મગજ બે ગયો એટલે ટ્રેક્ટર બનાવ્યો. ટ્રેક્ટર ખૂબ સારો છે, ટ્રેક્ટર કામ કરશે, એવરેજ સારો આવશે, ઓછા ખર્ચમાં તેલ ઓછો બળે અને વાવણી બીમાં પણ કામ કરશે. પછી ધોન પૂંખીને એને હુંર કરવામાં કામ કરશે, ખરપટિયાના કેડે લગાડશે તો કામ કરશે, બાગાયતમાં કામ કરશે, બાકી ખેતીમાં કામ કરશે, ઘાસ ચારા લાવવામાં કામ કરશે, ખાંડ બીજો લાવવામાં કામ કરશે. અને અત્યારે પાંચસો કિલો વજન તેલ ટ્રોલી વગાડશે તો ત્રણ છે. ટ્રેક્ટર સારો છે, અમને ગમી ગયો, ખૂબ સારો અને ઓછા ઓછી કિંમતમાં ઓછા ખર્ચમાં ટ્રેક્ટર સારો, ટ્રેક્ટર કામ કરશે, સરસ કામ કરશે, બધી વાતી કામ કરશે બધા.
આ ટ્રેક્ટર ફક્ત અડધો લીટર ડીઝલમાં એક કલાક ચાલવાની એવરેજ આપે છે. તેની સામે બજારમાં મળતું કંપનીનું મિની ટ્રેક્ટર દોઢ લીટર ડીઝલમાં એક કલાક ચાલે છે. હંસાભાઈની માંગ છે કે સરકાર અથવા કોઈ કંપની દ્વારા તેમને આર્થિક રીતે મદદ કરવામાં આવે તો તેઓ અન્ય ખેડૂતો માટે પણ વધુમાં વધુ આવા ટ્રેક્ટર બનાવી શકે છે.
આજના આધુનિક યુગમાં ખેતી કરવી એ પણ ટ્રેક્ટર વિના એ ખૂબ મુશ્કેલ હોતી હોય છે, પરંતુ Banaskantha જિલ્લાના લાખણીના એક નાના ખેડૂતે એક મિની ટ્રેક્ટર છે તે પોતાના ભંગારમાંથી ચીજ વસ્તુ લાવીને સમગ્ર ટ્રેક્ટર છે તે તૈયાર કર્યું છે. મહત્ત્વની વાત એ છે કે આ ટ્રેક્ટર છે તે કોઈ પણ શોરૂમમાં તમે કંપનીમાં જાઓ ત્યારે આ શોરૂમ આ પાંચ લીક પાંચ લાખથી ઓછી કિંમતથી કોઈ મિની ટ્રેક્ટર હોતું નહોતું, પરંતુ આ આ હંસરાજ નામના આ સુથાર નામના ખેડૂતે આ પોતાના ખેતરના અંદર કામ કરી શકે, બાગાયત ખેતીમાં ઉપયોગી થઈ શકે એ રીતે આ મિની ટ્રેક્ટર બનાવ્યું છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ મિની ટ્રેક્ટર ખૂબ જ ખેડૂતોને કામ આવે છે, કેમ કે કોઈ ઘાસ ચારો લાવવો હોય, વાવણી કરવી હોય ત્યારે આ સમગ્ર ટ્રેક્ટર છે તે આ મિની ટ્રેક્ટર છે તે કામ આવતું હોય છે. મહત્વની વાત એ છે કે જ્યારે રામ અયોધ્યામાં જ્યારે બિરાજમાન થતા હતા તે દરમિયાન જ જ્યારે આ ખેડૂત હતા ત્યારે ટ્રેક્ટરની શરૂઆત કરી હતી, જ્યારે આ ટ્રેક્ટરનું નામ પણ રામલલ્લા રાખવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે હાલ આ ખેડૂતોને આ ટ્રેક્ટર મિની ટ્રેક્ટર જોવા માટે ખેડૂતો છે તે પોતાના ખેતરમાં ઉમટતા હોય છે. ખેતરના ખેડૂતો છે તે અહીં આવીને આ ખેડૂત પાસે ટ્રેક્ટરની માગણી પણ કરતા હોય છે. મહત્વની વાત એ છે કે આ ટ્રેક્ટર છે તે મિની ટ્રેક્ટર માટે બહારથી ખેડૂતો પણ આવતા હોય છે. આ ખેડૂત છે તે કહી રહ્યા છે કે આ ટ્રેક્ટર જે છે તે મને ખૂબ ઓછી કિંમતમાં બનાવ્યું છે, લોકો અહીં જોવા પણ આવે છે, પરંતુ કોઈ કંપની કે કોઈ સરકાર આમાં અમને મદદ કરે તો હું વધારે ટ્રેક્ટર બનાવી શકું તેમ છું. સચિન શેખલિયા, Gujarat First, Banaskantha.